તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે ટ્રેક્ટર લઈને આવ્યા છીએ સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર રહેશે. સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે. મિત્રો, પાણીના ભાવમાં, મફતના ભાવમાં ટ્રેક્ટર આપવાનું છે, એ પણ કન્ડિશન સારી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આવું સસ્તું ટ્રેક્ટર તમને ક્યાંય જોવા નહીં મળી રહે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની બધી જ માહિતી ડિટેલ આગળ મળશે. સસ્તી કિંમતમાં ટ્રેક્ટર વેચવાનું છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે સોનાલિકા ટ્રેક્ટર ખરીદવું હોય, સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર છનું મોડલ છે. એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી તેવું માલિક જણાવે છે. એન્જિન પાવરફુલ રહેશે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું છે તો ટ્રેક્ટર રૂબરૂમાં ક્યાં જોવા મળશે, સોનાલિકા ટ્રેક્ટર, ટ્રેક્ટરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી ડિટેલ તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે જો ટ્રેક્ટર ખરીદવું છે, કન્ડિશન સારી રહેશે, એન્જિન પાવરફુલ છે, કોઈ ફોલ્ટ નથી તેવું માલિક જણાવશે. સાવ સસ્તી કિંમતમાં પાણીના ભાવમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. કિંમત વિશે વાત કરી દઉં મિત્રો, ટ્રેક્ટરની કિંમત ખાલી એક લાખ ચાલીસ હજાર રૂપિયા રાખેલ છે. એક લાખને ચાલીસ હજારમાં સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર આપી દેવાનું છે. જો તમારે સોનાલિકા ટ્રેક્ટર ખરીદવું હોય તો માલિકના કોન્ટેક નંબર ક્યાં મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર આપેલા છે. ટાઇટલ નવ્વાણું બે બેતાલીસ તેર ચાર એકાણું તે વિડીયોના નીચે ટાઇટલમાં માલિકના નંબર આપેલા છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને સોનાલિકા ટ્રેક્ટર વિશેની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો મિત્રો, સોનાલિકા ટ્રેક્ટર તમને રૂબરૂમાં બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. જિલ્લો બનાસકાંઠા, ડીસા થરાદ હાઈવે, ચિત્રોડા તમને ટ્રેક્ટર જોવા મળી રહેશે. બનાસકાંઠા જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળશે. જે કોઈ મિત્રોને સોનાલિકા ટ્રેક્ટર ખરીદવું હોય, સસ્તી કિંમતનું ટ્રેક્ટર છે, તો તમે વહેલા તે પહેલાં ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગણતરીના કલાકોમાં વેચાઈ જાય તેમ ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. સસ્તી કિંમતનું ટ્રેક્ટર છે, કન્ડિશન પણ સારી છે. ટાયર કન્ડિશન જોઈ શકો છો વિડીયોમાં. એન્જિન પાવરફુલ છે. તમારે જો રૂબરૂ જવાનું થાય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. માલિકના કોન્ટેક નંબર વિડીયોના નીચે ટાઇટલમાં મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી, માલિકને ફોન કરી રૂબરૂ જઈ શકો છો અને વધુ ડિટેલ મેળવી શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય ને તો તમે નંબર જોઈ રહ્યા છો જાહેરાત માટેનો આ વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર વોટ્સએપમાં મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.